આ અભિયાન માટે સુરતમાં ત્રીસ સેન્ટરોની વ્યવસ્થા કરવામાં આવી છે જ્યાં બાળકોને મફત પુસ્તકો અને શૈક્ષણિક સામગ્રી ઉપલબ્ધ થશે આ સાથે જ વિદ્યાર્થીઓને શિક્ષણના મહત્વ અંગે જાગૃતિ અભિયાન પણ ચલાવવામાં આવશે આ અભિયાનના સમર્થકોમાં સ્થાનિક સામાજિક કાર્યકર્તાઓ શિક્ષકો અને સ્વયંસેવકોનો પણ સમાવેશ થાય છે જે પોતાના યોગદાનથી આ હેતુને સફળ બનાવવા પ્રતિબદ્ધ છે અમે આશા રાખીએ છીએ કે આ અભિયાનથી દરેક બાળકને શિક્ષણનો અવસર મળશે અને તેઓ પોતાના સપનાઓને સાકાર કરી શકશે આ અભિયાનને સફળ બનાવવા માટે સમાજના તમામ વર્ગના લોકો સહકાર આપશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે પઢાઈ જોડે જોડે जो बच्चे अपने पढ़ाई से दूर, दूर जा पा रहे हैं क्योंकि उनके पास प्रॉपर व्यवस्था नहीं शिक्षा फॉर चेंज एक ऐसा अभियान लेके आया है जिसके अंदर बच्चों को एट से लेकर ट्वेल्थ तक में अपने बुक्स को सफल कर सकते हैं अपने बुक्स जमा कर सकते हैं उन बच्चों का है कि जो बच्चे बुक्स के लिए नीडी हैं और जिनको उनकी रिक्वायरमेंट है

आगे बढ़ना चाहते हैं अपना भविष्य अच्छा कर रहे थे उनके लिए एक सरल अभियान है और बहुत बढ़िया अभियान को लाभ लेने के लिए क्या मैं सर मैं तो यही चाहूंगा बोलना चाहूंगा ये बच्चे ऐसे होंगे की जो दूसरे बच्चों का भविष्य बनेंगे